એક સરસ મજાની વાર્તા સાથે મારે જે વાત કરવી છે એનો પાયો આપણે બાંધીએ. એક રાજા હતા અને એ રાજાને એવો વિચાર આવ્યો કે હું મારા રાજકાજની અંદર ખૂબ વ્યસ્ત હોઉં છું અને બગીચો એટલો સરસ હોય કે હું એ બગીચામાં જાઉં, બગીચામાં આંટો મારું, થોડી વાર બેસું, બગીચામાં ફળ, ફૂલ, વૃક્ષ એ બધું જોઉં અને મારો થાક ઉતરી જાય, આવો સરસ બગીચો બનાવવો છે. એમણે પ્રધાનને બોલાવ્યા અને પ્રધાનને બોલાવીને આદેશ આપ્યો કે ભાઈ આ પ્રકારનો બગીચો તૈયાર કરો, મને થાક લાગે બગીચામાં જાઓ, બગીચો જોઈને મને આનંદ થવો જોઈએ અને મારો થાક ઉતરવો જોઈએ. પ્રધાન કે કંઈ વાંધો નહીં, તૈયાર કરી આપીએ. રાજાની આજ્ઞા પ્રમાણે બહુ જ સરસ મજાનો બગીચો તૈયાર થયો. રાજા પોતાના કામકાજમાં વ્યસ્ત હતા, સમય પૂરતો મળતો નહોતો. પણ એક વખત રાજા થોડા થાક્યા, એમને એવું થયું કે ચલો પેલો આપણે તૈયાર કરેલો જે બગીચો છે એમાં આંટો તો મારીએ. એટલે રાજાએ બગીચામાં ગયા. બગીચો બહુ વિશાળ હતો. અંદર ગયા. રાજાએ અનુભવ્યું કે લગભગ મોટા ભાગના વૃક્ષો અને છોડવાઓ મુરઝાયેલા હતા. એટલે એમણે માળીને બોલાવ્યો અને માળીને બોલાવીને કહ્યું કે ભાઈ આ મુરઝાયેલા કેમ લાગે છે, આને તું પાણી નથી આપતો કે શું છે? આમ આમ જીવ હોય એવું લાગતું જ નથી, પ્રફુલ્લિતતા, તાજગી એવું કંઈ દેખાતું નથી, આમ બધા મુરઝાયેલા હોય ને એવું લાગે છે. માળી કે હું તો પાણી આપું છું, સાચવું છું, ખબર પડતી નથી કેમ મુરઝાયેલા છે. એટલે એક સફરજનનું ઝાડ હતું અને આમ મુરઝાયેલું હતું. એટલે રાજાએ એ સફરજનના ઝાડને જ પૂછ્યું કે ભાઈ મુરઝાયેલું કેમ છો તું એમ. એટલે સફરજનનું ઝાડ કે પણ મુરઝાયેલા જ હોય ને. રાજા કે શું કામ, કારણ શું, મારે એ જ જાણવું છે. સફરજનનું ઝાડ કે જરા મારી બાજુમાં નજર કરો, જવાબ મળી જાય. રાજાએ બાજુમાં જોયું કે ભાઈ મને કંઈ ખબર પડતી નથી, તું સ્પષ્ટતા કર. સફરજનનું ઝાડ કે મારી બાજુમાં તાડ ઊભી છે, દેખાય છે તાડ? રાજા કે દેખાય છે ને, એની ઊંચાઈ જુઓ કેટલી છે. રાજા કે હશે 60 ફૂટ જેવી. સફરજનનું ઝાડ કે એને 60 ફૂટ ઊંચી બનાવી અને મારી ઊંચાઈ જુઓ ખાલી 15 ફૂટનું છું, તો પછી એમાં મુરઝાયેલું જ રહે ને, આનંદ ક્યાંથી આવે? ઊંચાઈ આપવી હોય તો આના જેટલી આપવી જોઈએ ને. એટલે રાજાએ તરત તાડ સામે જોયું એ પાછી મુરઝાયેલી હતી, એ તાજી નહોતી. રાજાએ તાળને પૂછ્યું કે આટલી ઊંચાઈ તને આપી અને તોય તું કેમ તાજી નથી? કે ના જ હોય ને તાજી, ઊંચાઈ આટલી આપી પણ ફળ તો એવા આપ્યા નહીં. આ તરબૂચ જો વેલા છે તો એને કેવા ફળ આપ્યા, મને એવા ફળ જ નથી આપ્યા. રાજાએ તરબૂચ સામે જોયું તો એ પાછા મુરઝાયેલા. દરેક એકબીજા સાથે સરખામણી કરે અને મુરઝાયેલા જોવા મળે. જેવી દશા આ વૃક્ષોની હતી એવી જ દશા ફૂલોની પણ હતી. એકબીજા સાથે સરખામણી બધા કરતા હતા.
રાજા બિચારા કંટાળી અને બગીચાની બહાર નીકળતા હતા ને ત્યાં એણે એક વેલ જોઈ અને વેલ એટલી તાજી માજી પ્રફુલ્લિત, આમ રાજાના પગ થંભી ગયા. રાજા જોઈ જ રહ્યા, આમ એટલી સરસ મજાની વેલ હતી. રાજા ઊભા રહ્યા એટલું નહીં, વેલ પાસે ગયા, એનાથી રહેવાનું જ નહીં, એટલે રાજા ગોઠણિયા વાળી અને વેલની માથે હાથ ફેરવવા માંડ્યા, કારણ કે આખા બગીચામાં એકમાત્ર આ વેલ તાજી માજીને પ્રફુલ્લિત લાગતી હતી. પછી રાજાએ વેલને પૂછ્યું કે આખા બગીચામાં બધા મુરઝાયેલા છે, તું આટલી તાજી માજી કેમ? વેલ જે જવાબ આપે છે, આપણી વાતનો પાયો ત્યાં છે. વેલ રાજાને એવું કહે છે કે જો જ્યારે આ બગીચો તૈયાર કરવાનો થયો ને અને મને આ બગીચામાં લાવવાનું નક્કી કરવામાં આવ્યું, તો લાવનારને તો ખબર જ હશે ને કે મારામાં ફૂલ નથી આવવાના, મારામાં ફળ નથી આવવાના, મારામાં કોઈ સુગંધ નથી. લાવનારને બધી ખબર હશે, અને છતાંય મને લાવ્યા, એનો મતલબ એમ કે આ બગીચાને સુંદર બનાવવા માટે મારી કંઈક જરૂર છે, તો જ મને લાવ્યા હોય, નહીંતર લાવે નહીં. મેં બીજો કોઈ વિચાર કર્યા વગર માત્ર ને માત્ર મારું મહત્વ સમજવાનો પ્રયત્ન કર્યો અને એટલે કદાચ હું તમને આટલી પ્રફુલ્લિત દેખાઉં છું. ઈશ્વરે પણ આ સરસ મજાનો બગીચો બનાવ્યો છે અને એ બગીચાની અંદર આપણને બધાને લાવ્યા છે. સમજી રાખજો, જો ઈશ્વરનું કાર્ય સમજાતું હોય તો એ કોઈ કામ કારણ વગર કરે જ નહીં. એટલે આપણું અસ્તિત્વ જ બતાવે છે કે આ જગતને આપણી જરૂર છે. અસ્તિત્વ જ બતાવે છે. આપણે અહીંયા જીવીએ છીએ, અહીંયા આવ્યા છીએ, એ બતાવે છે કે આ દુનિયાને આપણી જરૂર છે, તો જ પરમાત્મા લાવ્યા હોય, નહીં તો લાવે જ નહીં. અને છતાંય તમે જુઓ, લગભગ લગભગ 90% જેટલા માણસો જીવતી લાશની જેમ જ જીવે છે. ચહેરા ઉપર સ્માઇલ ન હોય, એમ હાયલા જાય હાયલા આવે, કાંઈ નહીં કશું. આપણને એમ થાય લાશો જ આંટા મારે, જીવતી લાશો. શું કામ? કારણ કે કદાચ પોતાની જાતને એ સમજી શક્યા નથી કે પરમાત્મા એને શા માટે આ જગતમાં લાવ્યા હશે. આ my self practical activity મેં એમની પાસેથી જે જાણવા સમજવાનો પ્રયત્ન કર્યો, પોતાની જાતને અને શા માટે પરમાત્મા આપણને આ જગતમાં લાવ્યા હશે, પરમાત્માનું જે કાર્ય છે એ સમજાવવા માટેનો પ્રયત્ન કરતી આ my self practical activity છે. એક વખત વ્યક્તિ જો પોતાની જાતને જાણતો થાય ને સાહેબ, દુનિયામાં કશું જ અશક્ય નથી. જે તકલીફ છે એ જ છે, પોતાની જાતને જાણતો નથી અને માણસને પોતા માટે સમય નથી. બોલો, બીજે બધે સમય કાઢશે.
સૌથી મોટામાં મોટી માણસની આ માનસિકતાની ખબર કોને પડી ગઈ ચુનીભાઈ? માર્ક ઝુકરબર્ગને. એને ખબર પડી ગઈ કે માણસને પોતાના માટે ટાઈમ જ નથી અને બીજાના માટે ટાઈમ જ છે. ફેસબુક બનાવ્યું. તમે જુઓ, બીજાની પ્રોફાઇલમાં ખણખોદ કર્યા જ કરે, ક્યાં ફરવા ગયો તો ને કયા ફોટા મૂક્યા, પોતાનું નહીં કાંઈ, બીજાનું જ જોયા કરવાનું, જોયા કરવાનું, જોયા કરવાનું. એટલી ખણખોદ કરે 2 કલાક 3 કલાક, પણ પોતાનું કાંઈ નહીં. એને ખબર પડી ગઈ, એને રોકડા બનાવી લીધા તરત કે બીજાનું જાણવામાં બધાને બહુ રસ છે, પણ પોતાનું જાણતા નથી, પોતાની જાતને ઓળખવાનો પ્રયત્ન કરતા નથી. સ્વામિનારાયણ ભગવાને આજથી 200 વર્ષ પહેલા જે વચનામૃત આપ્યું, એ વચનામૃતની અંદર એમણે વાત કરી છે કે જે પોતાની જાતને જાણતો નથી એ આ જગતનો સૌથી મોટામાં મોટો મૂરખ છે. સૌથી મોટો મૂરખ કયો? જે પોતાને જ ના જાણે, પોતાની આંતરશક્તિઓને ના પીછાણે, પરમાત્માએ આપેલી એ શક્તિઓને ના જાણે. સાહેબ, શ્રીમદ ભગવદ્ ગીતા એના 3 મૂળભૂત જે આપણે યોગ કહીએ, કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ. એમાં પણ જો સૌથી વધારે મહત્વ, આમ મહત્વ તો દરેકનું હોય જ છે, પણ આપણે પ્રાથમિક શરૂઆતની વાત કરીએ તો જ્ઞાન યોગ. અને જ્ઞાનયોગ એટલે શું? આમ તો જ્યારે ઋષિમુનિઓ તમને જ્ઞાનયોગ સમજાવે ને, કે ઋષિમુનિઓ એટલે પંડિતો, જ્ઞાનયોગ સમજાવે તો બહુ લાંબુ સત્ર થાય, 2-2 દિવસ 5-5 દિવસ ચાલે. અને 2 કે 5 દિવસ સુધી સત્રમાં બેઠા પછી પણ જ્ઞાનયોગ તો સમજાય જ નહીં કે શું કહેવા માગે છે તે. મારે તમને એ જ્ઞાનયોગ માત્ર અને માત્ર એક પ્રશ્ન અને એના દ્વારા આવતો એક જવાબ એના દ્વારા સમજાવવો છે. જ્ઞાનયોગ શીખવો હોય ને તો જાતને ખાલી એક જ સવાલ પૂછવાનો, Who am I? હું કોણ છું? એક જ સવાલ જાતને પૂછો, પોતાની જાતને આ સવાલ પૂછો, હું કોણ છું? અને જે જવાબ આવે ને સાહેબ, એ જ્ઞાનયોગ. હું કોણ છું સવાલ પૂછો, જવાબ આવે હું Shailesh Sagpariya છું. નો નો, એ સાચો જવાબ નથી. હું કોણ છું સાચો જવાબ છે અનંત શક્તિઓથી ભરેલો પરમાત્માનો અંશ છું. અને આ વાત હું નથી કહેતો સાહેબ, ભગવાન કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતામાં જ કહ્યું છે કે પ્રત્યેક જીવ મારો અંશ છે. અને પરમાત્માની આ વાત મનાતી હોય ને તો તમે કે હું, આપણે કોઈ સામાન્ય નથી, આપણે બધા જ પરમાત્માનો અંશ છીએ. પણ આપણને આપણી શક્તિઓનું કોઈ ભાન જ નથી, આપણને આપણી જે આંતરશક્તિઓ છે એનો કોઈ પરિચય જ નથી.